અંકલેશ્વર નગર સેવા સદનના સભાખંડમાં નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતની અધ્યક્ષતામાં બજેટલક્ષી સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેવન્યુ તથા ગ્રાન્ટ કેપિટલ ઉપજ સહિત છ્યાસી પોઈન્ટ છ્યાસી કરોડ અને કુલ ખર્ચ રેવન્યુ તથા કેપિટલ ગ્રાન્ટ ચુમ્મોતેર પોઈન્ટ બે ત્રણ કરોડની જોગવાઈ સાથે બંધ સિલક બાર પોઈન્ટ છ ત્રણ કરોડની પૂરાંતવાળું બજેટ મંજૂર કરાયું હતું. આ સામાન્ય સભામાં પ્રારંભમાં જ વિપક્ષના નેતાએ શાસક પક્ષ દ્વારા મોટા દિવાસ્વપ્ન સમાન બજેટ રજૂ કરે છે, પણ પોણા ભાગનું પણ કામ ન થતું હોવાના આક્ષેપ કરતા સામાન્ય સભા તોફાની બની હતી અને વિપક્ષના સભ્યોએ વોકઆઉટ કર્યો હતો. વિપક્ષે આક્ષેપ કર્યો હતો કે શાસક પક્ષ બજેટ ઉપરની ચર્ચાથી દૂર ભાગવા અને બેતુકા મુદ્દાઓ ઉછાળી મુંગેરીલાલ કે હસીન સપને જેવું બજેટ નગરના પ્રજાજનો પર થોપી બેસાડવા માંગે છે. આ બોર્ડ મિટિંગ દરમિયાન શાસક પક્ષે કુલ પંદર જેટલા અન્ય વિકાસ સંબંધિત કામોના ઠરાવો બહુમતીના જોરે મંજૂર કર્યા હતા. આગામી વર્ષ દરમિયાન અંકલેશ્વર નગરપાલિકા દ્વારા રોડ, ડ્રેનેજ, બ્યુટિફિકેશન, સ્વચ્છતા તેમજ આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ કરાવવાની નેમ રાખવામાં આવી છે, જે તમામ વિકાસ કામો માટેનો રોડ મેપ આ બજેટમાં લક્ષ્યાંક રાખ્યો છે.
આ તમારી બધે ભાષામાંથી ફુગ્ગાવાળો હતો કે ખાલી હવામાં ફુગ્ગો ફળ બનાવી અને છોડી દીધો છે. આપણા પાસે ખાલી વીસ બાવીસ કરોડ રૂપિયા સુધીની ગ્રાન્ટો સહિત આ રૂપિયા આપણા પાસે આવે છે અને તેનો ઉપયોગ કરવાનું હોય છે. ત્યારે આ લોકોએ ગઈ ફેરી અઠ્ઠાણું કરોડ લાવ્યા, પછી બાણું કરોડ લાવ્યા અને હવે ત્યાસી કરોડ રૂપિયા લાવ્યા. લોકોને ભ્રમિત કરવા સિવાય બીજું કશું નથી આ બજેટમાં.
આ ત્રણ ત્રણ વર્ષથી બજેટનો ઘટાડો થઈ રહ્યો છે, એ પ્રકારે શું કામોનું આયોજન નથી કે બજેટના પૈસા આવતા નથી?
કારણ કે જે ગઈ દર વર્ષે જ્યારે મિટિંગ મળે છે અને અમે એમ એમની પોલો ખોલીએ છીએ તો તેમ તેમ આ લોકો નીચે ઉતરતા જાય છે, બેકફૂટ
બેકફૂટ થાય.
અચ્છા, આ
થાય છે.
જુઠ્ઠા બજેટો.
આ વખતે તમે બે મુદ્દા પર ખાસ કરીને, એક તો તમામ ગ્રાન્ટ ગ્રાન્ટનો ખર્ચ મંજૂર બધા પ્રમુખને આપવાની સત્તાવાળી વાત, અને બીજું કે આઉટ ગ્રોથ વિસ્તાર કરવા બાબતે જે ચર્ચા કરવા માંગતા હતા, બોર્ડે તમારી સાથે ચર્ચા કરી, એ બાબતે તમે કઈ રીતે બોલો છો, શું છે?
ગ્રાઉ જે આઉટસોર્સના જે નિયમો છે તે મહેસૂલ વિભાગને લાગે, મહેસૂલ વિભાગ એનો ઠરાવ કરે, જાહેરનામું બહાર પાડે અને જેવી રીતે નિરાતનગર લીધેલું હતું અને નિરાતનગરને તેની જે બહાલી આપી ત્યાં બોર્ડે, અને એ બહાલી લીધા પછી એવા એની અંદરમાં જે ત્યાં ટાઈમે સરકારે રૂપિયા બી આપેલા હતા, પણ આવી આ ફેરી કોઈ બહાલી આપી નથી. કારણ કે હું વર્ષોથી નગરપાલિકાનો સભ્ય છું અને મને બધી આ બાબતોની ખબર છે જ. અને આવી કોઈ બી સભ્યની કે આવી બોર્ડની અંદરમાં આ મહેસૂલ વિભાગે યા તો રાજ્યપાલના હુકમથી કે કોઈ સરકારી ધારાધોરણ મુજબ આવા કોઈ સમાવેશ કર્યા નથી. લેકિન મનમરજીથી આ લોકોને બહુમતીના ઠરાવથી આ વસ્તુ શું આઉટસોર્સ તરીકે જાહેર કરી અને આ રૂપિયા વાપરવાનો એક કારસો કર્યો છે.
આ કામોમાં જે ફેરફારવાળી ચર્ચા હતી, જેની અંદર અ, સત્તા પક્ષના સભ્યોનો ઘટાડો હતો કે અમારો ગોળ નથી મળે, એ બાબતે તમારું શું કહેવું છે?
કારણ કે અંધેરી નગરી ગંડો રાજા બે જણા ત્રણ જણા ચલાવી રહ્યા છે આખી સંસ્થાને અંધારામાં રાખીને. એટલે જ્યારે બોર્ડ આવે છે ત્યારે જુઓ તમે, આ ભાજપના સભ્ય હતા જેટલા ચૂંટાયેલા તેમની તેમની નજર જોઈ શકો તો કોઈ બોલતો હતો? કારણ કે અંદર મનોમન ખુશ થતા હતા, કારણ કે એમને કોઈ બોલાવવામાં જ આવતું જ નહીં હતું, મન મરજીથી બધું ચાલતું હતું.